દ્વારકા મંદિર. હાલો રે લઈને અજમલ હાલિયા રે.
આવ્યા દ્વારકા મંદિર, તાળ રે લઈને અજમલ આવ્યા રે.
અરે આલા, સામે ધોળી ધજા દેખાય છે, ધજા હશે, ત્યાં મંદિર પણ હશે. મંદિર હશે તો અંદર પૂજારી મહારાજ પણ હશે. તો લાય મને અંદર તપાસ કરવા દે. અરે હા, આ મંદિરમાં કોઈ છે?
જય દ્વારકાધીશ.
અરે હા, આ મંદિરમાં કોઈ છે?
અરે હા, કોણ?
અરે હું અજમલ.
અરે હા.
અરે આ પૂજારી મહારાજ, આ શાનું મંદિર છે?
તમે શું લેવા આવ્યા?
આ મંદિર શાનું છે?
રણછોડરાયનું.
તો મારે એમનો થાળ ધરાવવો છે.
થાળ એમને ન જમાડાય.
તો કેમ જમાડાય?
જોવું પડે પેલા.
તો જોઈ લો.
જમાડી લેવો, જમાડી લેવો.
બહુ સારું.
હા, સામે ઊભા ભગવાન, જમાડી લેવો.
હાર જમવા આવો જસોદાના જાયા, પડી સાંજ તોય ઘેરે ન આવ્યા.
આવો ને જશોદાના જાયા, પડી જાજ પડી ઘેરે નો આયા.
હાર મેં તો પીધો દૂધ પાક,
મેં તો પીધો દૂધ પાક,
ભાત ભાતના છે શાક, કે પૂરી તળીને પાપડ તળાયા, પડી સાંજ તોય ઘેરે ન આવ્યા.
એ પૂરી પૂછીને પાપડ તળાયા, પડી જાજ પડી એ ઘેરે નો આયા.
હાર તન મેલી મેં દાળ,
ઝૂલે પેલી છે ડાળ,
અંદર મેલ્યા મેં ભાત, તમે તો ભવના ભજીયા બનાવ્યા, પડી સાંજ તોય ઘેરે ન આવ્યા.
એ મેં તો ભવના ભજીયા બનાવ્યા, પડી જાજ પડી એ ઘેરે નો આયા.
તમારી ટેવ રોજ ભાવે છે સેવા, કાલે ખાધી તો એનો દરાણા, પડી સાંજ તોય ઘેરે ન આવ્યા.
એ કાલે ખાધીને તોય નો ધરાવ્યા, પડી જાજ પડી એ નો આવ્યા. જળ જમના નીર પીવો સુભદ્રાના વીર. એ તારા બાલુડા શરણે આવ્યા, પડી જાજ પડી એ ઘેરે નો આવ્યા. એ તને મન જમાડે તમને યાદ હેઠા આયા ઉતરો ને.
મારી સખીએ બનાયા લાડુ ચાર હેઠા ઉતરો ને.
મારી સતીએ બનાવ્યા લાડુ ચાડ હેઠા તમે ઉતરો ને.
અરે હા, પ્રભુને કારુનો કાલા વાલા કરું છું, પણ મારો થાળ જમતા નથી. અરે હા પ્રભુ, વિદુરજીની ભાજીઓ આરોગી, સબરીબાના હેઠા બોર આરોગ્યા. આજ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી થાળ જમાડે છે, તો પ્રભુ મારો થાળ કેમ જમતા નથી?
નથી જમતો.
અરે હા, લાવો. પ્રભુ મારો થાળ જમતા નથી, તો લાય આ લાડુ રાત એમને.
દૂધના પેંડા લાવ્યો છે.
અરે હા પ્રભુ, લાડુ ન જમો તો કાંઈ નહીં, પણ તમારા ચરણ લાંબા કરો. તમારા ચરણ ધોઈ મારે ચરણામાં જ લેવું છે. અરે હા, આ પ્રભુ ચરણ પણ લાંબા નથી કરતા, તો લાય આ જળ જમનાની જારી તેમના લેલાટ પર મારું.
બે કલાક લાવ્યો હોત તો. એ ભક્તરાજ, આ શું કર્યું તમે?
અરે બોલો પૂજારી મહારાજ. અરે હા, કરું કારુનો પ્રભુને કાલા વાલા કરું છું, પણ મારો થાળ જમતા નથી.
અરે ભક્તરાજ, આ થાળ જમે, પથ્થરની મૂર્તિ છે.
અરે હા પૂજારી મહારાજ, તો મને સાચી મૂર્તિના દર્શન કરાવો. આ થાળ તમે જમી જજો.
એ તો એ તો કરશું, પેલા આપણા બાપુને વળાઈ લેવી. હાશી મૂર્તિના દર્શન કરવા છે?
હા.
થોડોક વહેલો આવ્યો હોત તો દ્વારકા હાલીને જવા દે. જો આમ ફરીને આમ ફરીને આમ ફરીને બાપુ એમ કરાલો એને આમ થા છોકરા એ જો અહીંથી આમ ભીયા દઉં ને સીધા. એટલે બાબુડિયો, એટલે અલ્યા તું કાં વયો ગયો ભલામણા?
હું તો પેલા મારું જ કરું ને. જોવું છે આમ ઊંચું કરો.
ઈ કપાળ નીચું ઊંચું કરો, આ ઊંચું કરો.
તો? અરે વાહ, સરસ મજાના લાડવા છે.
વાહ,
ખીસું
ખિસ્સામાં કઈ નાખતા ખાવાના શું?
તો તને ભૂખ લાગી છે?
ભૂખ લાગી જ છે ને.
પેલા કચરું વાળ નહીં ખાય.
ખાવણી જ આપો.
આપો આપો આપો, એ લીટો કરવા દે.
અલે
અરે બાપા, વાળી નાખ્યા કચરો. ઘૂઘા બુગા કાઢી નાખ, ઘૂઘા બુગા કાઢી નાખ.
હાલો તો વાળી નાખી જાય. ભૂકા ને ભૂકા બધું ઉડાડી નાખું. જોવો હમણાં તેમ જોવો એમ.
હા, બધું ઉડાડો.
ઓલા હમું કરે, હમું કરે, હમું.
હા હા હા.
એ પૂજારી રે ભાઈ પૂજારી,
એ પૂજારી ને ભાઈ પૂજારી,
એ કચરો વાળતા પૂજારી, એ રણછોડરાયના પૂજારી, એ કુંડાળી રે ભાઈ કુંડાળી, એ કચરો વાળતા પૂજારી.
અમે લેર ગગનિયામાં લાગી રે મન સદગુરુ મળ્યા.